શિક્ષણ માફિયા તરીકે ખૂબ જ નિરલસ્તાથી જે રીતે આનંદ આલે સ્કૂલે તમામ હદો પાર કરી છે એક ખાનગી સંસ્થા જ્યારે શિક્ષણના નિયમોના ધજાગરા કરવા પર ઉતરે ત્યારે કઈ હદે પહોંચે એ સાબિતી જે રીતે આનંદ આલે પૂરી પાડી છે તેના વિરોધમાં વાલીઓના મૌખિક અને લેખિત ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે ફોર્મ ફીના પાંચસો રૂપિયા લઈ રહ્યા છે એવા તમામ નિયમોનું જે ઉલ્લંઘન આનંદાલય સ્કૂલ કરી રહી છે તેના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા ઉતર્યા છીએ આવ્યા છીએ અને જે રીતે આનંદાલય ગત રોજ એક પ્રેસ નોટ બહાર પાડી પોતે જ સ્વીકાર્યું કે તે વાલીઓના ઇન્ટરવ્યુ પણ લઈ રહી છે તે પાંચસો રૂપિયા ફોર્મ ફીના પણ લઈ રહી છે અને અનેકો અનેક ગંભીર ગુના કરી રહી છે તે સાંકેતિક ભાષામાં જે રીતે અમને સ્વીકાર્યું છે તેનો પણ અમે વિરોધ કરીએ છીએ તેને વખોડીએ છીએ અને કલેક્ટર સાહેબને અમે પ્રશ્ન કરવા આવ્યા છીએ કે ભારત દેશમાં જ્યાં કોઈ પણ વાલી પોતાનો વાલીનો ઇન્ટરવ્યુ કોઈ પણ સ્કૂલ લઈ જ ના શકે એવા દેશમાં લેખિત ઇન્ટરવ્યુમાં આનંદાલે પૂછે છે વાલીને કે તમારો બાળક જો તમારા હેલ્પર ના છોકરા જોડે રમતું હોય કે જે અનક્લીન હોય નાયું ના હોય નખમાં મેલ હોય નાક વહેતું હોય એવા ગરીબના બાળક જોડે જો તમારું બાળક રમે તો તમે શું એક્શન લો એવો નિર્લજ નિર્લજ અને માનવતાને નથી કરતું સાથે એ પ્રકારના જે કારણ વગરના પ્રશ્નો પૂછવામાં આવ્યા છે તેને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આનંદઅલે પ્રિન્સિપાલ અને ઇન્ટરવ્યુ ઓપરેટર ઓપરેટ કરનાર લક્ષ્મીબેન કે જેમણે સાંકેતિક ભાષામાં વાલી પાસેથી ડોનેશન પણ માંગ્યું છે તેના પર અમે ગંભીર આરોપ કરીએ છીએ અને તેમને તાત્કાલિક બરતરફ કરવાનું અમે વિનંતી કરીએ છીએ આહવાન કરીએ છીએ ભારત માતા કી જય વંદે માતરમ જય શ્રી રામ જય જય ગરવી ગુજરાત મારો છોકરો મંથન એ આનંદાલયમાં આરટીઆઈ અંતર્ગત એડમિશન મળ્યું હતું સેકન્ડ યરમાં એમને ટોટલી અમને મેન્યુપ્યુલેટ કર્યા કે છોકરો બે માર્ક્સ લાવે છે ચાર માર્ક્સ લાવે છે તમે એને આગળ ના મૂકો કા બીજે લઈ લો આમ તેમ કહીને અમને નું કરાવ્યું એમાં વચના ગાળામાં અંદર ક્લાસ માં જ મારા છોકરાને ભાગી બે કલાક પછી મને કોલ આવ્યો કે સર ફ્લડ બંધ નથી થતું બરાબર એ પછી હું ગયો મારી પહેલા પેહલા સહેલ પછી મને છોકરો એન્ડઓવર કર્યો તો શું છે આ બધું અમે નાના માણસ એટલે અમારા કોઈ ભેદભાવ બધો ગવર્મેન્ટ સહાય આપે છે એટલે એનો લાભ એ લોકોને કે અમે એલસી લઈ લઈએ એટલે ડોનેશન લઈ અને બીજાને એડમિશન આપવાનું જે મને થઇ ગયું છે મેં તો બીજે એડમિશન લઈ લીધું મારો છોકરો અત્યારે ટોપ અપમાં આવે છે સારા માર્ક્સ એટલા મને કોઈ વાંધો નથી હવે પણ આગળ જતા કોઈ બીજો ગરીબ હેરાન ના થાય એના માટેનું જ મારું આવેદન છે બસ